જો તમે ઢળીને બેસો છો તો તમારા અંગોને ભારે નુકસાન થશે. તમે કોઈ બીજા આસનો કરતાં આ આસનમાં વધુ લાંબો સમય બેસી શકો છો. આ સૌથી આરામદાયક વસ્તુ છે જે તમે કરી શકો છો. તમારા શરીર અને તમારા મનનો ઉપયોગ કરવાની તમારી ક્ષમતા અસાધારણ ધોરણે વધી જાય છે. હવે તમારા શરીરમાં એક હાડકાઓનો આરામ જેવું કંઈક હોય છે, સ્નાયુઓનો આરામ જેવું હોય, અવયવોનો આરામ હોય અને ઉર્જાનો આરામ હોય છે. હવે જો તમે ઢળતી ખુરશીમાં બેસશો તો તે તમારા સ્નાયુઓ માટે આરામદાયક હશે, પણ તમે જોશો કે જો ઢળતી ખુરશીમાં બેસશો તો તમારા સાંધાઓ હંમેશા તકલીફમાં હશે. શું તમે આ નોંધ્યું છે? તમે એક કામ કરો, તમે કારમાં મુસાફરી કરો આવી રિક્લાઇનિંગ સીટમાં, તમે જોશો કે તમે એટલા થાકી જશો ત્યાં પહોંચશો ત્યાં સુધીમાં. જો તમે ટટ્ટાર બેસો તો એવું નહીં થાય, કેમ કે તમારા સ્નાયુઓ જ આરામમાં છે. તમને સ્ટ્રેચ કરવાનું મન ત્યારે જ થાય છે જ્યારે તમારા સ્નાયુઓ થાકેલા હોય છે, ખરેખર. પણ તમારા હાડકાઓને તે નથી ગમતું, તેમને પૂરેપૂરું સ્ટ્રેચ જોઈતું હોય છે. તેમને અધૂરું સ્ટ્રેચ નથી ગમતું, કેમ કે તેમનાથી હાડકાની સિસ્ટમ પર વધુ પડતો તણાવ પડે છે. તે ઉપરાંત તમારા અંગોને તે જરાય પસંદ નથી. આ ભાગમાં આવેલ બધા જ મહત્વના અંગો કંઈ ક્લેમ્પ વડે કે બોલ્ટ વડે ફિક્સ કરેલા નથી, તે બસ આ રીતે જાળીમાં લટકેલા છે.
Yes?
જો તમે આમ કરો તો તમારું લીવર પણ હલશે, હા કે ના? હા કે ના? તમારું હૃદય પણ ઢીલી રીતે ગોઠવાયેલું છે, બધી જાતના દરોડાઓ વડે આ રીતે ગોઠવાયેલું છે. હવે જો તમે ઢળીને બેસો, ખાસ જ્યારે હલનચલન ચાલુ હોય, તો તમારા અંગોને ભારે નુકસાન થશે. સમજ્યા? જો તમે હલનચલનમાં હોવ તો હંમેશા આ રીતે જ બેસવું જોઈએ, સીધા, તો તમારા અંગો સારા આરામની સ્થિતિમાં હશે. તમે એ રીતે બેસો જે તમારા માટે સૌથી આરામદાયક હોય. બની શકે તો પલાઠી વાળીને, કેમ કે શરીર તે રીતે સારી રીતે કામ કરે છે. તે એક એવું આસન છે જેમાં શરીર જમીન સાથે સૌથી વધારે સંપર્કમાં રહે છે. તો સ્વાભાવિક રીતે ચોરસ સેન્ટીમીટર કે ચોરસ ઇંચ દીઠ વજન સૌથી ઓછું હોય છે, એટલે તમારી બેસવાની ક્ષમતા વધુ સારી રહે છે, કેમ કે વજન ફક્ત તમારા થાપા પર જ નથી રહેતું, બધી બાજુ ફેલાયેલું રહે છે. તેના કારણે તમને તે રીતે બેસવું વધુ સરળ લાગે છે.
The idea of sitting cross-legged is,
પલાઠી વાળીને બેસવા પાછળનો ઉદ્દેશ્ય એ છે કે જો તમે તમારા શરીરને સારી રીતે તૈયાર કરો તો આ સૌથી આરામદાયક વસ્તુ છે બેસવા માટે. બીજા કોઈ આસન કરતાં તમે આ આસનમાં વધુ લાંબા સમય સુધી બેસી શકો છો, બસ એટલા માટે કે તેમાં જમીન સાથે મહત્તમ સંપર્ક હોય છે, એટલે તમારું વજન વહેંચાયેલું રહે છે. તેના કારણે તમે સારી રીતે બેસી શકો છો. યોગનું વિજ્ઞાન ફક્ત વ્યક્તિની પરમ સુખાકારી માટે જ શક્તિશાળી સાધનો નથી આપતું, પણ વ્યક્તિની હાલની સુખાકારી, ઉપચાર અને રાહત માટે પણ ઉપયોગી સાધનો આપે છે. આ સાધનોને આપણે કહીએ છીએ ઉપયોગા, સડીલજા. ઉપયોગના એક ભાગને સડીલજા કહેવાય છે.
Sadilaja means born out of looseness.
સડીલજા એટલે કે આરામમાંથી જન્મેલું, ફક્ત સ્નાયુઓ અને હાડપિંજરની જ ઢીલાશ નહીં, પણ તે ઉર્જા પ્રણાલીની ઢીલાશ વિશે પણ છે. આ તમારી સિસ્ટમને તૈયાર અને સક્રિય કરવામાં મદદ કરે છે. દિશાચલન આ કરવાની એક સરળ રીત છે. તે ઈજા થવાના કોઈપણ જોખમ વિના સ્નાયુઓની કસરત પણ કરે છે. સાંધામાં ઉર્જાઓ વધુ કેન્દ્રિત હોય છે, એટલે તેને સક્રિય કરવાથી સિસ્ટમમાંની દરેક વસ્તુ પ્રવૃત્તિ માટે તૈયાર થઈ જાય છે. આ ત્રણ ઘટકો, તમારો શ્વાસ, તમારા વિચારો અને તમારી સભાનતા, જો તમે યોગ્ય પ્રમાણમાં તેનો ઉપયોગ કરશો તો તમે જોશો કે ધીમે ધીમે તમારા અને તમારા શરીર વચ્ચે થોડું અંતર ઊભું થશે. જો તમે અને તમારા શરીર મનનું સંયોજન એકબીજાથી દૂર રહેશે તો પછી અચાનક તમે જોશો કે તમારા શરીર અને મનનો ઉપયોગ કરવાની તમારી ક્ષમતા અસાધારણ ધોરણે વધી જશે. અત્યારે જો તમે 1થી 10 સુધીની ગણતરી કરો તો સૌથી વધુ 10 છે. જો એવું હોય તો જો તમે આ શરીર સાથે જોડાયેલા કે સંકળાયેલા હોવ તો તમે એક કરતાં ઓછા છો, તમે ત્યાં છો. જો આ બે વસ્તુઓ અલગ થઈ જાય તો અચાનક તમે તેને 10 સુધી વધારી શકો છો.
Your ability to use the mind and the body.
મન અને શરીરનો ઉપયોગ કરવાની તમારી ક્ષમતા એટલી વધી જશે કે તમે કોઈક બીજા માટે લગભગ સુપરહ્યુમન લાગશો. પણ હું તમને કહું છું કે આ માનવ છે, આ સુપર માનવ બનવા વિશે બિલકુલ નથી. આ તેના અહેસાસ વિશે છે કે માનવ હોવું એ સુપર છે. હા, માનવ હોવું એ કોઈ સરળ વસ્તુ નથી.